આજે તો મોંઘા માલી સગાઈમાં જવાનો કામ માન લીધો.
मजा आया।
તો અમારે જવાનું હતું પોપટ ચોકડી બહાર આવેલા કંકોબા ફાર્મ હાઉસમાં. મસ્ત મજાની પાર્કિંગની સુવિધા હતી, તો સ્કોર્પિયોને પાર્કિંગમાં મૂકી દીધી ને કોઈને પૂછ્યા વગર કરી ગયા અમે અંદર. આ બે એવું વિચારે કે અહીંયા તો બધા સૂટ બૂટ પહેરીને એટીકેટી થઈને અને અમે ત્રણે તો લગર વગર આવતા રહ્યા. અહીંયા ગામડા ઘોડેક ના હોય કે લાકડા ગોતીને ભઠ્ઠીઓ કરવાની, અહીંયા તો શેટર વગર સીન સપાટા મારો ને તો પણ ચાલે, કેમ કે તમારા માટે અહીંયા ગેસ હીટરની સુવિધા પણ ઉપલબ્ધ રાખેલી છે. તો બોલાવી દો હવે આક્રમણ. ફૂલ કરીને બેસી ગયા દાબડવા. એટલે આમને હારી ખબર પડી ગઈ કે હું બિસ્લેરી સિવાય કે પાણી નથી પીતો.
और ભેગું થાને ભાઈ.
તો પહેલા એક આઈસ્ક્રીમનો ડોઝ મારી લેવીને પછી એક તમને મસ્ત મજાની વાત જણાવી દઉં.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તો viramgam વાળો તમારા માટે એક મસ્ત મજાનો પાર્ટી પ્લોટ લઈને આવી ગયો હું, જેની અંદર તમે કોઈ પણ ફંક્શન રાખશો તો તમને મોજ પડી જવાની છે.
ठीक है, समझ गया।
અને તમે તમારે તમારે જેટલા હગાવાલા હોય ને એને લેતા આવજો, કેમ કે ત્રણ હજાર થી પાંત્રીસો માણસ હમીરે ને એવડો મોટો પાર્ટી પ્લોટ છે. હવે તમને આમાં કઈ કઈ સુવિધા મળવાની છે ને એ એકવાર ધ્યાનથી સાંભળી લો. પહેલા જ તમને વિશાળ પાર્કિંગની સુવિધા મળી રહેશે. બીજા નંબરમાં ડેકોરેશન અને કેટરિંગની સુવિધા મળી રહેશે. તો તમારે તૈયાર થવા માટે ફાંફા પડતા હોય ને એટલા માટે વર પક્ષ અને કન્યા પક્ષને તૈયાર થવા માટે મસ્ત મજાના રૂમ પણ મળી રહેશે. અને ફાઈવ સ્ટાર હોટલમાં જમવાનું ના મળે.